અરવલ્લીમાં નેશનલ હાઈવે નંબર 8 પર કટપાસ બંધ કરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં ભિલોડા તાલુકાના 7 ગામના લોકોને નેશનલ હાઈવે નંબર 8 પર કટપાસ બંધ કરાતા 4 કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ રાહુલ કુમાર એસ ગામિતે જણાવ્યું કે વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત મત વિસ્તારમાં આવેલી નાંદીસણ, અસાલ, નાપડા, સોડપુર, દાંતિયા સહિત આજુબાજુના ગ્રામ વિસ્તારો સહિત સાબર ઇન્ડસ્ટ્રીઝમાં જવાનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આ સર્વિસ રોડના અભાવે નાગરિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે મુખ્ય નેશનલ હાઈવે પર કટપાસ ખોલવામાં આવે અને વહેલી તકે સર્વે કરીને જરૂરિયાત મુજબનો રોડ, બ્રિજ અથવા અંડરપાસ બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
ચિલોડા શામળાજી નેશનલ હાઈવે નંબર 8 ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કટપાસ જે હતા એ કટપાસ બંધ કરી દેવામાં આવેલા છે. તો એ કટપાસ ખોલવામાં આવે અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નાદીસણથી ખારી સુધી એક પણ સર્વિસ રોડ, અંડરપાસ, ઓવરબ્રિજ પણ આપવામાં આવેલ નથી. જેથી આ કટપાસ બંધ કરવાથી ખેડૂતોને અવરજવર કરવામાં ખૂબ તકલીફ પડે છે, શાળાએ જતા બાળકોને ખૂબ તકલીફ પડે છે અને લોકોને અહીંયા મજબૂર થઈને રોંગ સાઈડમાં જવું પડે છે. તો અમારે નેશનલ હાઈવે ઓથોરિટી અને માનનીય કલેક્ટર સાહેબશ્રીને વિનંતી છે કે આ જે વિસ્તારમાં સર્વિસ રોડ અને અંડરપાસ કે ઓવરબ્રિજ બનાવવામાં નથી આવેલા, તો આ વિસ્તારને સર્વે કરવામાં આવે અને સર્વે કરીને સર્વિસ રોડ, અંડરપાસ યા તો ઓવરબ્રિજ બનાવી આપવામાં આવે એવી અમારી માગણી છે.